અંકલેશ્વરની શ્રી આદર્શ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં વધુ લોકો મતદાન કરે એવા ઉદ્દેશ્ય સાથે આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરી હતી. લોકતંત્રમાં ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાર. ચૂંટણી હોય ત્યારે એનો સમય અને તારીખ નક્કી હોય છે અને તે દિવસે સરકાર તરફથી જાહેર રજાઓ પણ રાખવામાં આવતી હોય છે. તે દિવસે તમે તમારા અનુકૂળ વ્યક્તિ કે પક્ષને જીતાડવા તમારા મતનો ઉપયોગ કરી શકો છો એવું આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવતું હોય છે. બેલેટ પેપર કે મશીન દ્વારા તમે સરળતાથી તમારા મત અધિકારનો ઉપયોગ કરી શકો છો તેવી વ્યવસ્થાઓ વહીવટી તંત્ર તરફથી કરવામાં આવી હોય છે. છતાં આપણા ત્યાં સો ટકા મતદાન થતું નથી. જે લોકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા નથી તેવા લોકોમાં જાગૃતતા લાવવાના ભાગરૂપે સરકાર દ્વારા કે અર્ધ સરકારી સંસ્થાઓ દ્વારા એવરનેસ પ્રોગ્રામો થતા હોય છે, જેના ભાગરૂપે અંકલેશ્વરની આદર્શ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ અંગેના પ્લે કાર્ડ લઈને અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો તેમજ શાળાના સંચાલકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, જાગૃતિ પટેલ, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે, જિલ્લા શિક્ષણ અધિકારી, ભરૂચ કચેરી વતી આજે અમે આદર્શ સ્કૂલ પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ રેલી અંતર્ગત અહીં આવ્યા છે. પ્રભાત ફેરી અંતર્ગત લોકોમાં મતદાન વિશે જાગૃતિ વધે તે માટેનો એક કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ સહિયારો પ્રયાસ છે અને આ પ્રયાસ અંતર્ગત અમે લોકોમાં મત લોકો વધુને વધુ મત આપે અને આપણા ભરૂચ જિલ્લાનું સૌથી મહત્તમ વોટિંગ થાય એ હેતુથી આજે અમે પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ પ્રભાત રેલી કાર્યક્રમ આયોજન કરી રહ્યા છીએ. નમસ્કાર.